હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના છે આપણી. અને આજે જો રવિવારનો વરસાદ જુઓ તમે, ધોધમાર વરસાદ છે. અમારા ધાર્મિક ભાઈ સવારે 7 વાગે ટ્યુશન ગયા ને ત્યારે એટલો જ વરસાદ આવતો હતો. અત્યારે ધાર્મિક ભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે અને હજી ધોધમાર વરસાદ આવે છે. કાલે તે શનિવારે તે એટલો આખી રાત વરસાદ આવ્યો અને સવારે આખો દિવસ વરસાદ આવ્યો અને આજે એમ જ છે, સવારનો વરસાદ શરૂ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આમ જો અહીંયા બધું પાણી પાણી થઈ જાય. જો કેટલો વરસાદ છે. અને કુંડામાં જુઓ, તમને બતાવી દઉં, જો કુંડા આખા પાણીના ભરાઈ ગયા છે અને હજી વરસાદ શરૂ જ છે. બધાય કુંડા મારે પાણીના ભરાઈ જાય. જો બધે પાણી પાણી થઈ જાય બધું, અને કુંડામાંથી ધૂળ આવે ને જાય, બધું મેલું મેલું કેવું થઈ જાય છે. તો તમારે ત્યાં કેવો વરસાદ છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો આજે હજી નાસ્તા પાણી બાકી છે, કેમ કે આજ રવિવાર હોય એટલે નિરાત હોય જાગવાની. તો જાગીને આપણે દિયાબત્તી કર્યા ને ચા બનાવી. તો ચા બનાવીને હવે નાસ્તો કરવા બેસવાની તૈયારી કરું, પણ ધાર્મિકની વાટ જોઉં છું, કેમ કે ધાર્મિક ભાઈને આવવાનો સમય થઈ જ ગયો છે. કેમ કે ધાર્મિક 9 વાગ્યાને કંઈ ગયો તો હજી અત્યારે 9:15 થઈ ગયા છે, તો હજી કંઈ આવ્યો નથી. તો મેં ચા બનાવીને રાખી છે, મેં આવે એટલે મા દીકરો બે નાસ્તો કરી લઈએ. તો હું તૈયાર કરું ત્યાં ધાર્મિક ભાઈ આવી જશે. ચાલો આપણે પહેલાં નાસ્તાની થોડીક તૈયારી કરી લઈએ. આખો દી પાણી કેમાં રહી ગયા હતા વરસાદમાં તો. અહીંયા બહુ પાણી ભરાય છે ને, જો ઢાળ છે. મારા ધાર્મિક ભાઈની વાટ જોતી હતી ક્યારની. મારા ધાર્મિક ભાઈ જો પલ્લીને આવી ગયા. પલ્લી ગયો ને? હાલે, તાર ટ્યુશનમાં હમણાં ફોન કર્યો તમે, તાર કેમ હજી નથી આવ્યો? આજ કેમ મોડું થયું? આજે અમારા ધાર્મિક ભાઈ મોડા આવ્યો, હું ક્યારની વાટ જોતી હતી, પણ વરસાદના હિસાબે ભાઈને થોડાક મોડા છોડ્યા છે, કેમ કે વરસાદ હવાનો એક ધારો ચાલુ છે. જો અમારા ધાર્મિક ભાઈ પલ્લીને આવી ગયા છે. તો ચાલો ધાર્મિક ભાઈને નાસ્તા પાણી આપી દઈએ. અને વરસાદ તો હજી બને ને ધાર્મિક પલ્લીને આવ્યો તો દોડા દોડ આવે ધાર્મિક, અમારો વરસાદ હોય ને તો. અને પાછો રેનકોટ ન લઈ જાય કા? જો પલ્લી ગયો ને, રેનકોટ લઈ જતો હોય તો એટલે જ કે જો રેનકોટ વગરનો જ જાય. ધાર્મિક ભાઈ જો આવીને કપડાં બદલાવીને નાસ્તો કરવા બેસી ગયા છે, ગાંઠિયા અને ચા ને એવું બધું લઈને. કાદમુ સીતારામ ધાર્મિક ભાઈ, પલ્લીને આવી ગયો? સારું, હાલ નાસ્તો કરી લે. સવારના 11:30 થઈ ગયા છે ને અત્યારે વરસાદ બંધ થયો છે જો. અને આપણું હજી પોતાનું કામ ચાલે છે. જો પંખા બે ચાલુ છે અને અહીંયા જો પોતાનું કામ ચાલુ છે. પોતા હજી એક ઉપરના પટ્ટામાં થયા છે, હજી અહીં બધે બાકી જો ભીનું દેખાય, હજી પાણીની ડોલ અહીં બધે જો પગલા પગલા કેવું છે, ધૂળ ધમાહો છે બધું. આટલામાં છે ને મારે 3 ડોલ આખી પાણીની જોઈ, એક પટ્ટામાં એક ડોલ જોઈ જાય. આ 2 અને 3 પટ્ટા છે જો, મોટા મોટા માર્બલના પટ્ટા દેખાય, 3 પટ્ટા છે. હવે 3 પટ્ટામાં 3 ડોલ પાણી લઉં ને ત્યારે પોતા પૂરા થાય. હજી એક પટ્ટામાં પોતું મારી દેશે, હજી 2 પટ્ટા બાકી છે. તો ચાલો ફટાફટ પોતું મારી દઈએ. ને અત્યારે 11:30 થઈ ગયા. ચાલો જો તમને બતાવી દઉં, હવે સવારનું કામ જ ચાલે છે અને હજી નાઇટ ડ્રેસમાં જ છું. જો 11:30ની ઉપર થઈ ગયો છે.
અને સવારમાં ડેઈલી છે ને હું નાઇટ ડ્રેસમાં જ હોય, ક્યાંક ક્યારેક જ ચેન્જ કરી લીધું હોય, નકર નાઇટ ડ્રેસ પહેરી લઉં અને કામ બધું પતે ને પછી હું પાછું નાઇન પછી બીજા કપડાં પહેરી લઉં. કેમ કે આ બધું કામ કરીએ ને તે કપડાં હોય એવા ને એવા થઈ જાય, મેલા ધુમાહો થઈ જાય. એટલે 2-3 નાઇટ ડ્રેસ રાખું છું, એટલે નાઇટ ડ્રેસ પહેરીને બધું કામ પતાવી દઉં ને પછી આપણે નાહી ધોઈને પાછા કપડાં પહેરી લઈએ. એટલે હું છે કપડાં કામ કરીએ ને એટલું બધું પોતાને બધું મારીએ ને ત્યાં પરસેવો વળી જાય ને હું છે ને ક્યાંય ઓલું મારું ઊભું પોતું છે પણ ઊભું પોતું યુઝ નથી કરતી, હાથેથી જ પોતા મારું. જો તમારી ડોલ જોવો જ છો, ડોલ ને પોતું બે છે, આ બધે છે ને હું હાથેથી પોતા મારીશ. ઊભું પોતું તો અમારું ઓમ ધાર્મિક પોતા મારી દે ને તો જ યુઝમાં આવે, કેમ કે મને ઊભા પોતાના પોતા જ નથી ગમતા. હું જ્યાં સુધી હાથે પોતા ન મારું ત્યાં સુધી મને મજા ન આવે. ઊભું પોતું તો મને એમ થાય કે ઠીક આ તો ચલાવી લેવા માટે, પગને એવું દુખતું હોય તો છોકરા કામ એટલું કરી દે, થોડુંક જેવું તો ઘણું ખરું ચોખ્ખું થઈ જાય પોણા ભાગનું એમ. તો ચાલો હવે આપણે પોતાનું કામ પતાવી દેવા, એક જ હોલ બાકી રહ્યો છે. અને મેહુલને ધાર્મિક ઓલા મેહુલને ઓમ હજી ઉઠતા છે, તો બતાવું તમને. ચાલો બે બાપ દીકરો હજી ઉઠતા છે, કુંભકરણ 11:30 થયા તો આમ જો હજી બે સૂતા છે, એકેય જાગવાનું મન ન થાય. રાતે 12 વાગ્યા સુધી ને 1 વાગ્યા સુધી બે બાપ દીકરો જાગતા હોય, મોડે સુધી જાગે એ બે બાપ દીકરો અને સવારમાં હુવે એ બે બાપ દીકરો મોડે. હું ધાર્મિક સવારમાં સાંજે વહેલા હુઈ જાય ને સવારમાં વહેલા જાગીએ. ચાલો હવે કામ પતાવી દઈએ, એ તો જ્યારે જાગે ત્યારે. એક મિનિટ વરસાદ બંધ નથી હોતો. તો કાલના કપડાં મૂકવા હતા ને તમે નહીં લઈ લો, તો પલળી જશે. તો ચાલો હવે ઘડીક વાર સુઈ જઈએ ને વરસાદ તો કાંઈ બંધ રહેવાનું નામ લેતો નથી. વરસાદ કંઈક રહે તો કંઈક બહાર જઈએ હવે એવું થાય છે. તડકો તો કેટલા દિવસથી જોયો જ નથી સુરતમાં, તડામાર વરસાદ છે સુરતમાં, કેટલા દિવસથી ધોધમાર વરસાદ આવે છે સુરતમાં. આજના વિડીયોમાં આપણે સૌથી વધારે કોમેન્ટ આવેલી છે ભૂમિ ચૌધરી બ્લોગની બાજુમાં આઈડી આપેલી છે, એમની ચેનલ પર વિઝિટ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમની ચેનલની લિંક પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને તમારે પણ તમારી આઈડી જો મારી ચેનલમાં આપવી હોય તો મારી લોંગ વિડીયોમાં સૌથી વધારે કોમેન્ટ કરો, જેની સૌથી વધારે કોમેન્ટ આવશે એનું આપણે પ્રમોશન કરી દઈશું. તો આજનું પ્રમોશન તો આપણે ભૂમિબેનનું કર્યું છે, કાલે તમારો વારો છે, તો ફટાફટ કોમેન્ટ કરી દો. હું સુઈ ગઈ ને તો બાપ દીકરો ત્રણે જાગતા હતા અને અત્યારે હું જાગીને તો ત્રણે બાપ દીકરો સુઈ ગયા. તો હું બહાર હિંચકે વહી આવી ને હેદાલ બહાર બેઠી બેઠી એડિટિંગ ને એવું કરું ને વરસાદ અત્યારે ફાઇનલી બંધ થઈ ગયો, જો રહી ગયો અત્યારે વરસાદ. તો મારે અત્યારે એડિટિંગનું એનું કામ હોય તો મેહુલને બધા સૂતા છે, તો હું ફોન લઈને બહાર વહી આવી. મેં તારે બહાર બેઠા બેઠા આપણે નિરાંતે શાંતિથી અવાજ ન થાય અંદર, એટલે મેં આપણે બહાર બેઠીને એડિટિંગ કરીને તો કોઈને ડિસ્ટર્બ ન થાય. તો ચાલો આપણે એડિટિંગનું બધું કરી નાખીએ. તમને બધાને ખબર જ છે કે બપોર જાગીને પછી હું રોજ એડિટિંગનું કામ કરતી હોય, 3થી 6 મારું એડિટિંગનું કામ ચાલે, તો એ બધા શું છે તે આપણું કામ પતી જશે. વરસાદ અત્યારે પાછો ફૂલ આવ્યો અને પાછો બંધ થઈ ગયો અને અત્યારે છે ને કેટલા વાગી ગયા છે ખબર છે? 5:45 થવા આવ્યા છે. અને કાલનો ઠંડો રોટલો પડ્યો હતો ને તો મેહુલને છે ને ઠંડા રોટલાનું શાક બહુ ભાવે. હું અત્યારે બનાવું છું ઠંડા રોટલાનું શાક. જો અહીંયા રોટલાનો વઘાર થઈ ગયો છે, હવે ખાલી છાશ નાખવાની બાકી રહી ગઈ છે, બાકી બધું કમ્પ્લીટ છે. તો હમણાં સેજ અમથો સતળાઈ જાય ને, એટલે સતળાઈ જાય હું થોડુંક વાર એમને કૂક થવા દઈશ ને પછી છાશ નાખી દઈશ અથવા દહીં નાખી દઈશ, તો મસ્ત મજાનું આપણું રોટલાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બધા રોટલાનું શાક ખાવા, અમે હમણાં બની જાય એટલે ખાઈ લઈશું, તમે પણ આવી જાઓ. આજે છે ને રસોઈનું મોડું થઈ ગયું છે અને આજે આપણે બનાવવાના છે મેથીના થેપલા. તો અમારા ઓમભાઈ તો મેથી વીણવા બેસાડ્યા છે અને મારે લસણ વીણ ફોલવાનું છે. તમે તો મેથી વીણી દે ને તમે તો હું ફટાફટ લસણ ફોલ નાખું. ને અત્યારે જો 8 વાગવા આવી ગયા છે અને મારા ધાર્મિક ભાઈ ટ્યુશનમાં આવ્યા નથી અને રસોઈનું મોડું થઈ ગયું છે. મેહુલ તો મોડું આવે છે હમણાં, આપણે થોડુંક મોડું બનાવી. હું ઓમ બેઠા હતા. હા, હા, કાઢ નાખ. તો હું ઓમ અત્યાર સુધી હિંચકા બેઠા હતા, તો થોડુંક મોડું થઈ ગયું. મેં તો આવે ત્યારે ગરમા ગરમ થેપલા હોય ને તો જ મજા આવે. થેપલા બનાવતા એટલે થોડુંક મોડું કર્યું છે હાથે કરીને તે. તો ચાલો આપણે ફટાફટ થેપલા બનાવી નાખીએ. અને વરસાદની સિઝન હોય ને ઠંડુ વાતાવરણ એટલે કંઈક આવું તળેલું ને તીખું તળેલું ને એવું જ ખાવાની મજા આવે. તો હમણાં તો એટલી ભજીયા ને થેપલા ને એવું બધું તે મજા આવે ઠંડુ વાતાવરણ હોય ને એટલે. તો ચાલો ફટાફટ આપણે થેપલાની તૈયારી કરી નાખીએ ને મારા ઓમભાઈ એટલે હું હું જ કર્યા કરશે. સારી હોય નાખ ને બીજી જવા દે.
જોવો ને.
જો મારા ઓમભાઈ મેથી વીણે છે એટલે જો આ
જોવા તો આવી હતી.
હા, રેડી જ છે. લીલા પાન રખાય, પીળા પાન કાઢી નાખવાના. મારા ઓમભાઈ આટલી મેથી વીણી જો, એટલી વીણવાની છે. હાલો હું ફટાફટ લસણ ફોલી નાખું પહેલાં. તો થેપલા બનવાનું શરૂ થઈ ગયું છે. અહીંયા તો થેપલા બનાવતી જઉં છું ને અહીંયા મારો ઓમભાઈ બેસી ગયા જમવા અને મારા ધાર્મિક ભાઈ જમી લીધું અને મેહુલ તમારે આવે ને તરત રમવા જ તે બધા જમી લે ને પછી આવશે. ચાલો આપણે જાય મેહુલ પાસે. બધા જમી જમીને હાલતા થઈ જાય. બધા જો જમી લીધું ને જો અહીંયા આપણે પોતું વાળી દીધું, ખાલી વાસણ ટકવાનું બાકી રહી ગયા છે હવે. અને અત્યારે વાગી ગયા છે 9:15. અને આજ તો મોડું થઈ ગયું પાછું, 9:15 વાગે તો વાસણ ટકવાના બાકી, 9:30 થવા આવ્યા. ધાર્મિક ભાઈ વાંચવા ગયા, ઓમભાઈ સાયકલ ચલાવવા ગયા ને મેહુલ ફોન લઈને બેસી ગયા. અને મેહુલને તમારે ખાલી જમવા પૂરતું જ ઘરે આવવાનું હોય, ખાલી આવે એટલે ફોનમાં, જમીન પાછા ફોનમાં, પછી ફોન જોશે થાકી જાય ત્યાં સુધી, પછી પાછા ફોનમાં થાકી જશે એટલે સૂઈ જશે. જાગીને પાછા સવારમાં ફોન, નાસ્તો કરીને હાલતા, આખો દી આવું જ તે. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.